સ્મગલરો હવે નવા નવા કીમિયા અપનાવી અને સોનાની દાણચોરી કરતા હોય છે, તસ્કરી કરતા હોય છે. સ્મગલરો એવા આઈડિયા અપનાવતા હોય છે કે જેના આગળ એરપોર્ટની કડક સિક્યુરિટી પણ ફેલ થઈ જતી હોય છે. પરંતુ કહેવાય છે ને કે અપરાધી એક એવી ભૂલ કરી બેસતો હોય છે જેના કારણે પોલીસના હાથ આરોપીના કોલર સુધી પહોંચી જ જતા હોય છે.
ક્યારેક કેપ્સ્યુલ તો ક્યારેક ચોકલેટ, ક્યારેક બાળકોની ચીજવસ્તુઓ તો ક્યારેક આંતરવસ્ત્રોમાં છુપાવી વિદેશમાંથી મોટા પાયે સોનું લાવવામાં આવે છે. એરપોર્ટ પર તૈનાત કસ્ટમ વિભાગની આંખમાં ધૂળ નાખવા માટે દાણચોરો આવા અવનવા કીમિયા અજમાવતા હોય છે. આ વખતે પણ કસ્ટમ વિભાગની બાજ નજરથી બચવા માટે દાણચોરોએ જોરદાર નુસ્ખો અજમાવ્યો હતો. મોટા પ્રમાણમાં સોનાને એવી રીતે છુપાવીને લાવ્યા કે સીધી રીતે કસ્ટમ વિભાગના ધ્યાનમાં ન આવે, પરંતુ આરોપીઓ પોતાના મનસૂબામાં સફળ થાય તે પહેલા જ તેમના પ્લાનને નાકામ કરી દેવાયો. વડોદરાના સાવલીમાં સોનાની દાણચોરીનો પર્દાફાશ. પગના મોજામાં છુપાવી લાવ્યા 1 કિલો 800 ગ્રામ સોનું. દુબઈથી લાવેલો 1.81 કરોડનો સોનાનો પાવડર જપ્ત. સોનાની દાણચોરી કરનારા ત્રણ શખ્સોની ધરપકડ. વડોદરાની મંજુસર પોલીસને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો દુબઈથી સોનાની દાણચોરી કરી અમદાવાદથી વડોદરા તરફ આવી રહ્યા છે. ત્યારે આ માહિતીના આધારે પોલીસ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેમાં વોચમાં હતી. ત્યાંથી સોનાની દાણચોરી કરનારા ત્રણ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં રમણ પ્રજાપતિ, વિપુલ પટેલ અને હરીશચંદ્ર સોલંકીનો સમાવેશ થાય છે. તેમના મોજામાં છુપાવેલું 1.81 કરોડ રૂપિયાની કિંમતનું 1.8 કિલોગ્રામ સોનું, વિદેશી દારૂની બોટલો, વિવિધ બ્રાન્ડની ઈ સિગારેટ, લેપટોપ, કપડાં, ચોકલેટ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
અશોકભાઈ પ્રજાપતિ નામના ઈસમ અલગ અલગ વ્યક્તિઓને દુબઈ મોકલીને ત્યાંથી ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી જે છે એ ના ભરવી પડે એટલા માટે ત્યાંથી ચોરી છુપીથી પાવડર રૂપી ફોર્મમાં સોનું ઘુસાડવાની હેરાફેરી કરાવે છે. જે અન્વયે મંજુસર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ચોક્કસ બાતમીવાળી જગ્યા પર વોચ ગોઠવીને આ ઈસમોને પકડવામાં આવેલ છે. તેમની પાસે 1 કિલો અને આશરે 1 કિલો અને 800 ગ્રામ જેટલું સોનું જે છે સેમી સોલિડ ફોર્મમાં મળેલ છે.
કેવી રીતે થતી સોનાની ચોરી?
કેવી રીતે ચાલે છે સોનાની તસ્કરીનું રેકેટ? ભારતમાં કસ્ટમ એક્સાઇઝ ડ્યુટી ભર્યા વિના સોનાની હેરાફેરી કરવા માટે આરોપીઓ ખાસ ટ્રીક અપનાવતા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ દાણચોરો સોનાનો પાવડર બનાવીને તેમાં કેમિકલ ભેળવી દેતા હતા, જેથી એરપોર્ટ પરના સ્કેનિંગ મશીનો તે પકડાઈ ન શકે. અને અમદાવાદના રખિયાલના સુબુર આલમ રાજપૂતે દુબઈથી સોનું ખરીદ્યું હતું અને ત્યારબાદ તેના પગના મોજામાં સંતાડીને અમદાવાદ લાવ્યો હતો. સુબુર આલમે આ સોનું વિપુલને સોંપી અશોક પ્રજાપતિને આપવાનું જણાવ્યું હતું. પોલીસે સુબુર આલમ રાજપૂતને વોન્ટેડ જાહેર કર્યો છે અને તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
આ લોકોની એમઓની જો વાત કરીએ તો એ લોકો ત્યાંથી પાવડર ફોર્મમાં સોનું લેતા હતા અને એને કોઈ ચોક્કસ કેમિકલમાં મિક્સ કરીને સેમી સોલિડ સ્વરૂપે એક જેલ જેવું બનાવી લેતા હતા. ત્યારબાદ એને પગના મોજાની અંદર જેલ સ્વરૂપે નીચે મૂકીને જે એરપોર્ટ પર જે છે એ મેટલ ડિટેક્ટરમાં ડિટેક્ટ ના થાય એ રીતે ચોરી છુપીથી અહીંયા ઘુસાડતા હતા અને અહીંયા પછી એ લોકો અલગ અલગ લોકોને વેચતા હતા, એવી પ્રાથમિક આપણને માહિતી મળેલી છે.
આ રેકેટના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે, કારણ કે જે રીતે પગના મોજામાં છુપાવી સોનાનો પાવડર દુબઈથી અમદાવાદ લવાયો છે, દુબઈથી કેટલી વખત સોનું મંગાવવામાં આવ્યું છે, સોનાની દાણચોરીનો માસ્ટર માઇન્ડ કોણ છે, સોનાની તસ્કરીના રેકેટમાં કોણ કોણ સંડોવાયેલું છે, શું દુબઈથી ઓપરેટ થાય છે સોનાની તસ્કરીનું રેકેટ, શું પેડલરો દ્વારા દુબઈથી ગુજરાત થાય છે હેરાફેરી, પેડલરોને એક ટ્રીપ માટે કેટલું કમિશન અપાય છે? આ દરેક સવાલના જવાબ જાણવા માટે વડોદરા પોલીસની ટીમ વધુ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.